સુરતમાં એસીબી સક્રિય થઈ હોય તે રીતે લાંચિયા કર્મચારીઓ સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે ભ્રષ્ટાચારનો છૂટો દોર ચાલતો હોય તે રીતે એક પછી એક કર્મચારીઓ એસીબીની વરણીમાં આવી રહ્યા છે ત્યારે આ વખતે સુરત મહાનગરપાલિકાના ઉડના ઝોનના બે ક્લાર્ક પાંત્રીસ હજારની લાંચ લેતા ઝડપાયા હતા

મકાન નું વેરો દર ત્રણ વર્ષે રિક્વિઝેશન કરવાનો થતો હોય વેરો રિક્વિઝેશન કાર્યવાહી કરવા માટે વ્યક્તિએ મનપાના ઉધના ઝોને રજૂઆત કરી હતી અકાણી વિભાગમાં ફરજ બજાવતા બે ક્લાર્ક જિગ્નેશ કુમાર ચિમન ભાઈ પટેલ અને મેહુલ કુમાર બાબુ પટેલ પાત્રી સજારની લાંચ માંગતા હતા આ અંગે તે વ્યક્તિએ સુરત એસીબીનો સંપર્ક કર્યો હતો એસીબીએ છટકુનું આયોજન કર્યું હતું છટકા મુજબ ઉદના કેલાન રોડ પર ખરવાનગર રોકડિયા હનુમાન મંદિરની પાછળ જય બજરંગ પાન સેન્ટર સામે તે વ્યક્તિ ક્લાર્ક મેહુલ કુમાર પટેલને મળ્યા હતા અને વાત કરી હતી લાંચના પાત્રી સજાર સ્વીકારતા એસીબી ત્રાટકી હતી બાદમાં બંને ક્લાર્કને ઝડપી પાડ્યા હતા બંનેના પગાર પાત્રી સજારથી વધુ છે અત્રે ફરિયાદ મળેલી કે ઉધનાજાન સુરત મહાનગરપાલિકા વહીવટી ક્લાર્ક તરીકે ફરજ બજાવતા જિગ્નેશ પટેલ તેમજ મેહુલ પટેલ જે બંને ક્લાર્ક તરીકે ફરજ બજાવે છે વર્ક ત્રણના અધિકારી છે બંને એમાં જિગ્નેશનો પગાર પાંત્રીસ હજાર છે તથા મેહુલનો પગાર છત્રીસ હજાર રૂપિયા છે આ કામે મળેલ ફરિયાદના કામે કે વેરાનું રિક્વિઝેશન કરવા માટે આ બંને આરોપીએ ફરિયાદી પાસેથી પાંત્રીસ હજાર રૂપિયાની લાંચની માગણી કરેલી અને એ માગણી કરેલ લાંચની રકમ સ્વીકારતા બંને જણા પકડાઈ ગયેલ છે જેઓ બંને વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે વેરો રિક્વિઝેશન કરવા માટે ફરિયાદીએ પોતાનું મકાન રેન્ટ ઉપર નહીં બતાવવાનું જે કારણે એમનો જે વેરો છે એનું બિલ ઓછું આવે એ માટે થઈ અને વેરા રિક્વિઝેશન માટે અમને નાતની માંગણી કરી હા એ હવે આગળની તપાસમાં એમની બેકગ્રાઉન્ડ ચકાસી અને તમામ મુદ્દે તપાસ હાથ ધરવામાં આવશે હા એ એવું આ બાબત છે અમે જે બી તપાસમાં જે વિગતો સામે આવશે એ વિગતો ફરીથી તમારી સમક્ષ અમે રજૂ કરશું